રાજ્ય સરકાર શિક્ષણ પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરી શાળાનું નિર્માણ કરે છે, પરંતુ વિદ્યાર્થીઓને પ્રાથમિક સુવિધા ન મળે તો પછી શું કહેવું? આજે તમને એવી શાળા બતાવીએ કે જ્યાં શાળાના ઓરડા તો જર્જરિત છે જ, સાથે જ બાળકોને કાદવ કીચડવાળા રસ્તા પરથી પસાર થઈને સ્કૂલે જવું પડે છે.
આ છે Banaskantha જિલ્લાના ભાભરના રૂની ગામની દેરીયાવાડા પ્રાથમિક પેટા શાળા કે જ્યાં ધોરણ એકથી પાંચમાં કુલ એકસો બત્રીસ બાળકો અભ્યાસ કરે છે. હવે શાળાના આ દ્રશ્યો પણ જુઓ, ઠેર ઠેર તિરાડો પડી ગઈ અને પોપડા ઉખડી ગયા. શાળાના કાચો રસ્તો પણ કાદવ કીચડથી ભરપૂર છે. હવે આવી હાલતમાં શાળાના બાળકો ભણવા માટે મજબૂર બન્યા છે. શાળામાં ઓરડાની ઘટ છે, જે ઓરડા છે તે જર્જરિત હાલતમાં છે, ત્યારે બાળકો ખુલ્લામાં ઝાડ નીચે બેસી અને ભણવા માટે મજબૂર બન્યા છે. ઉપરાંત વિદ્યાર્થીનીઓ માટે શૌચાલયની યોગ્ય વ્યવસ્થા પણ નથી. શાળામાં આવતા સો જેટલા વિદ્યાર્થી ખેતરમાં વસવાટ કરતા પરિવારમાંથી આવે છે, જેથી તેમને કાચો રસ્તો હોવાથી કાદવ કીચડની સમસ્યાનો સામનો કરવો પડે છે. શાળાના ગેટ પાસે પણ પાણી ભરાઈ જવાથી વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને અસુવિધા ઊભી થઈ રહી છે.
રસ્તાની બહુ મુશ્કેલી છે. ચોમાસાની અંદર પાણી ખૂબ પુષ્કળમાં ભરાઈ જાય છે. બાળકોને આવવા જવામાં ખૂબ તકલીફ પડે છે. એનાથી બાળકોને પાણીજન્ય અને ચામડીના રોગોનો પ્રોબ્લેમ ખૂબ થાય છે તથા અહીંયા વાલીઓને મૂકવા આવવામાં પણ ખૂબ તકલીફ પડે છે. એટલે સરકારને અમારી અરજી વિનંતી છે કે સત્વરે અમને બે કિલોમીટરનો રોડ કોઈ પણ કાળે ઝડપી નિકાલ કરાઈ અને રોડ બનાવી આપે.
ગ્રામજનોએ આ ભંગાર રસ્તાને લઈ અને ઠેક ઉચ્ચ સ્તર સુધી રજૂઆત કરી, પરંતુ આજ દિન સુધી તેમની સમસ્યાનો કોઈ નિકાલ ન આવ્યો.
આમ તો અમે સંસદ સભ્ય છે, ધારાસભ્ય છે, બધાને રાત કરી વાત ઠેઠ અમે તો મુખ્યમંત્રી સાહેબને પણ રજૂઆત કરાશે કે મને એક આટલો બે કિલોમીટર રસ્તો આલે તો અમારા છોકરાનું ભવિષ્ય બનાવે. અને પહેલું તો અમારી શાળાની અંદર સંડાસ કે મૂતળી છોકરા માટે છે નહીં. અમારી સંખ્યા એકસો ને બત્રીસની છે, પણ ડેમેજ છે સંડાસ શૌચાલય બરાબર, અને શાળા અમારી ડેમેજ છે. આ એક કોઈ પત્ર કે અમે આ તો બરાબર માથે ઢાંકી ઢાંકી પ્લાસ્ટર કરી, આ પ્લાસ્ટર બનાવીને અમે ચલવા છે. અને પત્ર ઉનાળા માટે તો આ શાળાની અંદર બેહાય એવી કન્ડિશન નથી.
આ શાળામાં શિક્ષણની ગુણવત્તા સારી હોવાથી શાળા સતત ત્રણ વર્ષથી એ ગ્રેડ મેળવી રહી છે. તેમજ શાળાના ઘણા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સારા સ્થાને ફરજ પણ નિભાવી રહ્યા છે. હાલમાં શાળામાં આચાર્ય સહિત ત્રણ શિક્ષક ફરજ બજાવી રહ્યા છે. જો કે વિદ્યાર્થીઓની સંખ્યાને જોતા હજુ પણ બે શિક્ષકની એક વર્ષથી ઘટ જોવા મળી રહી છે.
મારી મહેકમ પ્રમાણે મારું કુલ પાંચ શિક્ષકોનું મહેકમ છે, પણ અમારી શાળામાં અત્યારે હાલ ત્રણ શિક્ષકો કાર્યરત છે. બે શિક્ષકોની અમારી શાળામાં હાલ ઘટ છે.
ગ્રામજનોએ રસ્તાથી માંડી અને શાળામાં શિક્ષકોની ઘટ અને જર્જરિત ઇમારત અંગે હાઈ લેવલ સુધી રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ તંત્ર શાળાની સમસ્યાઓ સામે મોં ફેરવી અને બેસી ગયું છે. ત્યારે ગામ લોકોની માંગ છે કે તેમની સમસ્યાઓનું વહેલામાં વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે. મહેન્દ્ર પટેલ, GSTV, ભાભર.